નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના અવિધા ગામની પોસ્ટ ઓફિસમાં છેલ્લા 3 મહિના ઉપરાંતથી પ્રિન્ટર બંધ હાલતમાં છે, તેમજ નેટવર્ક સુવિધા પણ બંધ હાલતમાં છે, જેથી ગ્રામજનોને ધક્કા ખાવાનો વારો આવે છે. અવિધા ગામની પોસ્ટ ઓફિસમાં પ્રિન્ટર તેમજ નેટવર્કના અભાવે વિધવા સહાય યોજના, વૃદ્ધ પેન્શન યોજના તેમજ પોસ્ટ ઓફિસના લેવડ દેવડમાં ગ્રામજનોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વૃદ્ધ મહિલાઓને પોસ્ટ ઓફિસના કામ અર્થે આવે તો ધક્કા ખાવાનો વારો આવે છે, તેમજ બાજુના ગામમાં જવાની ફરજ પડે છે. સ્થાનિક પોસ્ટ ઓફિસ તેમજ ભરૂચ પોસ્ટ ઓફિસના કર્મચારીઓને ગ્રામજનોએ ટેલિફોનિક વાત કરતા તેઓ દ્વારા ગેરવર્તન કરવામાં આવે છે તેમ ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા. અવિધા ગ્રામ પંચાયત દ્વારા આ વાતની જાણ હેડ પોસ્ટ ઓફિસ ભરૂચ, સાંસદ મનસુખભાઈ વસાવા તેમજ ધારાસભ્ય રીતેશભાઈ વસાવાને પણ લેખિતમાં કરવામાં આવશે અને આ સમસ્યાનું જલ્દીથી નિરાકરણ લાવવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
છેલ્લા 4 મહિનાથી અહીંયા નેટનો પ્રોબ્લેમ છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ પોસ્ટમાસ્ટરે પણ રજૂઆત કરેલી છે, ગામના માણસોએ પણ રજૂઆત કરેલી છે, ટેલિફોનિક રજૂઆત કરેલી છે. એ લોકો સરખો જવાબ આપતા નથી. ફોન કરીએ છીએ તો સરખો જવાબ મળતો નથી પબ્લિકને, અને પોસ્ટમાસ્ટરનું પણ સરખું સમજતા નથી એ લોકો. એ પોસ્ટમાસ્ટરે પણ ઘણીવાર રજૂઆત કરેલી છે અને અરજીઓ પણ આપેલી છે એમને. અહીંયાથી લખીને પોસ્ટમાસ્ટરે પણ મેલ કરેલા છે, પણ તેનો કોઈ જવાબ આવતો નથી. તો આ કામનો નિકાલ આવવો જ જોઈએ અઠવાડિયાની અંદર. આ તો 3 મહિના 4 મહિના થઈ ગયા, હમણે મોકલીશું, હમણે મોકલીશું, અઠવાડિયામાં આવતા અઠવાડિયે આવશે, એવું કહેવાનો કોઈ મતલબ જ નહીં રહેતો. પબ્લિક હેરાન થાય છે અહીં તો. ડબ્લ્યુએફ ટોટલ આ ગામના 2500 ખાતા છે, 5-6 કરોડનું રોકાણ છે આની અંદર. ડબ્લ્યુએફએ ના 300 થી 400 ખાતા છે ડબ્લ્યુએફએ ના. આજે એ બધા લેડીઝ અહીંયા હેરાન થાય. આજે આ ડાયરી આપી જાવ, કાલે પૈસા લેવા આવો, આ બધો તો ધંધો ચાલતો હોય યાર. આ પોસ્ટ, આ સરકારનું ખાતું આવું ખરેખર એમને આ લોકોએ રિપેરિંગ કરવા આવવું જ જોઈએ, માણસ એમને મોકલવો જોઈએ. આજે ચોમાસું ગયા 2 મહિના થઈ ગયા, ચોમાસાનો પ્રોબ્લેમ છે આ નેટનો, તો હજુ આવતા નહીં એ લોકો રિપેરિંગ કરવા.
પોસ્ટમાં એ ચાલતું નથી, નેટવર્કનું સિસ્ટમ બરાબર ચાલતી નથી. લોકોને ધક્કા બહુ ખાવા પડે છે, વિધવા સહાયવાળાને ને અઘરું પડે છે બધાને પોસ્ટ બહાર પૈસા લેવા માટે. સર્વર ડાઉન થઈ જાય છે, ચાલતું જ નથી નેટવર્ક, 4 મહિનાથી બંધ છે. લોકોને ધક્કા બહુ ખાવા પડે છે.
કોઈને રજૂઆત કરી છે તમે આ વિશે?
આ કેટલી વાર રજૂઆત બધાને કરી છે, પણ કોઈ આવતું જ નથી રિપેર કરવા માટે, આવીને જતા રહે છે પછી.
અવિધા પોસ્ટ માસ્તર અનિયમિત વ્યવહાર કરે છે અને બધાને સંતોષકારક કામ થતું નથી. વારંવાર સર્વે બગડી જાય છે અને વિધવા સહાયકો બહેનોને બહુ ધક્કા ખાવા પડે છે અને અહીંયાથી પૈસા મળતા નથી, રાજપારડી જવું પડે છે. તો વેળાસર વિધવા સિનિયર સિટીઝનોને વિધવાને વેલસર સેવા મળે એવી મારી નમ્ર વિનંતી.
આ નેટવર્ક સેવા કેટલા ટાઈમથી બંધ છે આ પોસ્ટ ઓફિસ?
4 મહિનાથી બંધ છે.
તમારે કામ કંઈક કામ હોય તો ક્યાં જવું પડે છે?
એટલે અહીંયા જ આપી દેવું પડે, રાજપારડી જઈને કરાવી આવે છે.